મહત્વના સમાચાર હવામાનને લઈને પ્રાપ્ત થઈ રહ્યા છે. હવામાન નિષ્ણાત Ambalal Patel ની આગાહી, આવતીકાલથી અંગ દજાડતી ગરમી પડશે. 12થી 15 એપ્રિલ વચ્ચે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે. આંધી, વંટોળ, ગાજવીજ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે. બનાસકાંઠા, સાબરકાંઠામાં ગાજવીજ સાથે વરસાદની આગાહી છે.
તારીખ 10મીથી હવામાનમાં પલટો આવશે. મધ્ય ગુજરાતના ભાગોમાં વાદળવાયુ આવી શકે અને તારીખ 12થી 15માં રાજ્યના ઘણા ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થવાની શક્યતા રહેશે. આ પ્રી મોન્સૂન એક્ટિવિટી આંધી, વંટોળ તેમજ પવન અને ગાજવીજ અને કેટલાક ભાગમાં કરા પણ પડી શકે. એટલે આ જે યોગો જે છે એ આ વખતે થઈ રહ્યા છે અને ચૈત્ર મહિનો ચોખ્ખો હોવો જોઈએ, એના બદલે ચૈત્ર મહિનામાં વારંવાર વાદળો થશે. ચૈત્ર મહિનામાં વધુ પડતો વરસાદ થાય તો વરસાદનો ગર્ભ ઘટી ગયો ગણાય. તારીખ 20મી એપ્રિલ પછી વાદળ વાયુ વચ્ચે ગરમી વધશે. તારીખ 27મી એપ્રિલથી કાળઝાળ ગરમી પડશે. મધ્ય ગુજરાતના ભાગોમાં મહત્તમ ઉષ્ણતામાન 43 ડિગ્રી સેલ્સિયસ સુધી જવાની શક્યતા રહે છે. ઉત્તર ગુજરાતના ભાગો, સાબરકાંઠાના ભાગો, વડાલીના ભાગો, અમરેલીના ભાગો, જૂનાગઢના ભાગો, ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો, હળવદ, ધાંગધ્રાના ભાગો અને કચ્છના ભાગોમાં ગરમી હશે. પણ આ વખતે પવનનું જોર વધારે છે. કચ્છમાં પવનનું જોર વધારે છે અને વિન્ડ ગસ્ટિંગ તો કેટલાક ભાગોમાં તો 40, 45 અને કોઈ કોઈ ભાગમાં તો લગભગ 50 ડિગ્રી સેલ્સિયસ સુધી, 20, 50 ડિગ્રી પ્રતિ કલાકની ગતિ સાથે વિન્ડ ગસ્ટ થઈ શકે. જી.
જે પ્રકારે હાલ યોગો સર્જાયા છે, ચૈત્ર મહિનાની શરૂઆત થઈ છે, કેવા યોગો સર્જાયા છે રાજકીય રીતે અને સામાન્ય જન માટે?
જનધન માટે આ યોગો ઈષ્ટ ના ગણાય, કારણ કે આ વખતની હોળી રવિવારની હતી. આ વખતે ચૈત્ર મહિનામાં લગભગ દેશના ઘણા ભાગોમાં ચૈત્ર માસનું ફળ જોવામાં આવતું હશે.